પોરબંદરના જારેરા નેસ આસપાસના વિસ્તારોમાં ઝેરી મધમાખીનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે અને અવારનવાર તે લોકો ઉપર ત્રાટકે છે, ત્યારે લોકોને સારવાર લેવાની ફરજ પડે છે. વન વિભાગના તંત્ર દ્વારા ઝેરી મધમાખીનો ત્રાસ દૂર કરવામાં આવતો ન હોવાથી લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદર જિલ્લાના બિલેશ્વર ગામે રહેતા એક માતા અને તેમના દીકરી ઝારેરાના પાટિયા નજીક ચાલીને દર્શનાર્થે જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન ઝેરી મધમાખીનું ઝુંડ તેમના પર ત્રાટક્યું હતું અને માતા લાખીબેન રામભાઈ કોડિયાતર અને તેમની દીકરી પુરીબેન કોડિયાતરની ઉપર ત્રાટકી તેમને ડંખ માર્યા હતા. આ સમય દરમિયાન પુરીબેન કોડિયાતર તેમનો જીવ બચાવવા નજીકમાં આવેલ એક ખેડૂતની વાડીમાં પાણીથી ભરેલ હોજમાં પડી ગયા હતા અને લાખીબેન કોડિયાતરે ભાગદોડ કરી હતી. આ સમય દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને લાખીબેનને બચાવવા માટે તેઓએ નજીકમાંથી લોકોના ઘરમાંથી ધાબળા લઈ અને ઢાંક્યા હતા. આમ લાખીબેન અને તેમના પુત્રી પુરીબેનને બચાવ્યા હતા. આ માતા અને દીકરી બંને બેહોશ થઈ ગયા હતા. આ સમય દરમિયાન તાત્કાલિક એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી અને આ એકસો આઠની ટીમ એમ્બ્યુલન્સ મારફતે તેમને પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
ક્યાં રહ્યો?
અમે રહી ઝાડરા લેખ સાહેબ.
તમારું નામ?
મારું નામ રામા સામત કોડિયાતર.
શું બનાવ બન્યો હતો?
બનાવ બનાવ મા દીકરી બે બિલેશ્વર ગામ જાતી હતી અને જામનગર હાઈવે માથે મધ પડ્યું ઝાડાના પાટિયા પાસે અને ઊંઘી પડ્યું મધ, એટલે હામટું મધ આખું ઝેરી મધ આખું ઘેરો. અને પછી મા દીકરી બે બેભાન થઈ ગઈ. છોકરી દોડી અને બાજુમાં આયરની વાડીમાં હોજમાં પડી ગઈ અને બાઈ દોડીને બસ સ્ટેન્ડમાં કરી ગઈ. પછી માણસ બધું ઉમટી પડ્યું, કોઈ ગોદડા નાખ્યા, કોઈ ધૂસા નાખ્યા, એમ કરીને બચાવ કર્યો. પછી એકસો આઠને જાણ કરીને એકસો આઠ આવે તો વારંવાર આ બનાવ ન બનવા જોઈએ.
તમાર
વન વિભાગ વાળા એટલી પેલું કરે.
શું તમારી માંગ છે વન વિભાગ પાસેથી?
અત્યારે મધને દૂર કરે એવું છે અમારી માગ, કોકને કોકને હેરાન કરે ને સાહેબ ન કરે.
બિલેશ્વર ગામે રહેતા પુરીબેનના પિતા રામભાઈ કોડિયાતરે વન વિભાગના તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને રજૂઆત કરી જણાવ્યું હતું કે ઝારેરા નેસ વિસ્તારમાં ઝેરી મધમાખીઓનો આતંક છે. અવારનવાર આ ઝેરી મધમાખી લોકો ઉપર ત્રાટકી તેમને ઈજા પહોંચાડે છે, જેથી વન વિભાગના તંત્ર દ્વારા આ ઝેરી મધમાખીઓનો નાશ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.